Gujarat ના ખેડૂતો હવે ધીરે ધીરે પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે, રાસાયણિક ખેતી તેઓ છોડી રહ્યા છે. એવી જ રીતે DAHODના ખેડૂત મંગળભાઈ ડામોરે પણ આવું જ કર્યું છે અને હવે તેઓ સંપૂર્ણ રાસાયણિક ખાતરનો ત્યાગ કરી રહ્યા છે અને પ્રગતિશીલ ખેડૂત બનીને જે પણ નેચરલ ખેતી છે તે કરી રહ્યા છે, એટલે કે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. તેઓએ 400 છોડ એવા લાવ્યા છે જે એપલ બોરના છે અને એમાંથી તેને ઉછેર કરીને તેમાંથી કમાણી પણ કરી રહ્યા છે. નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ. સ્વાગત છે આપનો અમારા વિશેષ કાર્યક્રમમાં. જે રીતે Gujaratના ખેડૂતો હવે રાસાયણિક ખાતર છોડીને હવે પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે તે જોઈએ અને જે મંગળભાઈ ડામોર છે તે કેવી રીતે આગળ વધી રહ્યા છે તે આ રિપોર્ટ વિસ્તારથી જોઈએ.
આજે હું આસામથી જે બોરના પૌધા લાવ્યો 400, અને એ પૌધો મને એક પૌધો 400 રૂપિયામાં પડેલો હતો. અને 2021માં મેં એને રોપાણ કરી અને પહેલે વર્ષ 2021માં જે પૌધા નાખ્યા એની બાદમાં 22માં મને લગભગ 1 લાખ રૂપિયા જેવું ઉપાય આવી ગયો, મતલબ વેચાણ થયું 1 લાખ રૂપિયા જેવું. અને બીજે વર્ષ પછી 2 લાખ 2.5 લાખનું વેચાણ થયું. અને અમે જે બી ખેતી કરી છે પ્રકૃતિ ગાય આધારિત જે ખેતી કરી છે, ઓર્ગેનિક રીતે ખેતી કરીએ છીએ અને રાસાયણિક ખાતર વાપરતા નથી, દવાનો કોઈ ઉપયોગ કરતા નથી. અને ફરી અમારે બજાર વેચાણ અમારે 90 રૂપિયાનો ભાવ છે અને ઘરે વેચીએ ત્યારે 80 રૂપિયાનો ભાવ છે. અને સારી રીતે મીઠાશ ને સ્વાદ રહેશે આના બોરની અંદર. અને ત્રણ જાતના છે, એપલ છે, કાશ્મીરી છે અને થાઈ એપલ બોર છે, ત્રણ વેરાયટી છે. અને અમે જો બી ખેતી કરીએ છીએ આ જીવામૃત વાપરીએ છીએ અને જે ખાતર ઓર્ગેનિક રીતે ખાતર વાપરીએ છીએ એની અંદર, અને દવાઈનો કોઈ ઉપયોગ કરતા નથી. મારે એમાં એક બોર મને નાતે નાતે પહેલે વારે 25થી 30 કિલો આપ્યું અને બીજે વર્ષ મને 35-40 કિલો આપ્યું અને આ ત્રીજે વર્ષ આ ત્રીજું થયું છે. આનું કોઈ નક્કી નથી કેટલા કિલો બોર ઉતરે છે. અને પછી આ વર્ષની અંદરમાં મને અત્યારે ચાલુ કર્યું ને દસેક દિવસ થયા છે વેચાણ માટે, ત્યારે 25-30 હજારના બોરું વેચાણ થઈ ગયા છે.
મંગળભાઈ ડામોરનો આ પ્રયાસ તમે કેવી રીતે જુઓ છો, જરૂરથી અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી યુટ્યુબ ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો. સાથે અમારી વેબસાઇટ છે www.gujaratplus.in, ત્યાં પણ જઈને તમે વધુ અપડેટ થઈ શકો છો. અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.